એવો કયો બોર્ડ છે જેમાં બધી રમતો, કેરમ, લૂડો અને ચેસ પણ રમી શકાય છે? આનો જવાબ છે કીબોર્ડ. અમેરિકામાં જન્મેલા બાળકના દાંત કેવા રંગના હોય છે? કદી જન્મેલા બાળકના દાંત જોયા છે? એવો કયો ડ્રાઈવર છે જેને લાયસન્સની જરૂર નથી પડતી? આનો જવાબ છે સ્ક્રૂડ્રાઈવર. એવું શું છે જે જીવતો હોય ત્યારે ચૂપ રહે છે અને મર્યા પછી બોલે છે? આનો જવાબ છે શંખ. બતાવો, રાજા કોની સામે વગર યુદ્ધ કરે માથું ઝુકાવે છે? આનો જવાબ છે વાળંદ. વિચારો, સતત બે દિવસ સુધી વરસાદ કેમ નથી પડી શકતો? કેમ કે વચમાં રાત આવી જાય છે. વિચારો, કૂતરા જાન્યુઆરીના બદલે ફેબ્રુઆરીમાં કેમ ઓછું ભૌંકે છે? કેમ કે ફેબ્રુઆરીમાં દિવસ ઓછા હોય છે. એવું શું છે જેને દિવસની રોશનીમાં પણ નથી જોઈ શકતા?
આનો જવાબ છે અંધારું. પારુલને ચાર છોકરીઓ છે અને ચારેને એક એક ભાઈ છે, તો બતાવો પારુલને કેટલા બાળકો છે? પાંચ બાળકો. એવી કઈ વસ્તુ છે જે તડકામાં પણ નથી સુકાતી? આનો જવાબ છે પરસેવો. એવી કઈ વસ્તુ છે જે ખર્ચ કરવા પર વધે છે? આનો જવાબ છે જ્ઞાન. એવી કઈ વસ્તુ છે જે ખાધા પછી કોઈ પચાવી નથી શકતું? આનો જવાબ છે બંદૂકની ગોળી. કલ્પના કરો કે તમે વીસ માળની ઇમારત પરથી નીચે પડી રહ્યા છો, તો તમે પોતાને કેવી રીતે બચાવશો? કલ્પના કરવાનું બંધ કરી દો, બચી જશો. એવું શું છે જેને આપવા માટે લોકો તૈયાર બેઠા હોય છે, પરંતુ જરૂર વગર તે આપણે લેવી જોઈએ નહીં? આનો જવાબ છે સલાહ. વિચારો, જો ગરીબ માણસ અને પૈસાદાર માણસના ઘરમાં એક જ સમયે આગ લાગે તો એમ્બ્યુલન્સ કોના ઘરમાં આગ ઓલવવા જશે?
એમ્બ્યુલન્સ આગ ઓલવતી નથી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.